Ola Activa લાવવાનું વિચારો છો તો પહેલાં આ વીડિયો જોઈ લો, કારણ કે અંદાજે 2 વર્ષ પહેલાં અમારા ઘરે Ola Activa અમે લાવેલા હતા. તો 2 મહિના પહેલાં એની અંદર ખરાબી દેખાય છે, તો અમે અમદાવાદમાં આવેલ સરખેજ પાસે Ola Activa શોરૂમમાં રિપેર માટે આપી હતી. અંદાજે 2 મહિના થયા છતાં પણ ગાડી પાછી આવી નથી, કેમ કે શોરૂમવાળા એમ કહે છે કે આગળથી કંપની સ્પેર પાર્ટ આપતી નથી. એને કોઈ Ola Activa લેશો નહીં અને કોઈ લેવા માંગતા હોય તો એમને આ વીડિયો જરૂરથી તમે શેર કરશો અને આ વીડિયો પહોંચાડો, કેમ કે લોકો Ola Activa ઉપર બહુ ટ્રસ્ટ કરતા હોય છે અને આગળથી એના સ્પેર પાર્ટ આવતા હોતા નથી અને શોરૂમવાળા આપણને આમથી આમ ફેરવે કે અમે ગયા પછી અમને જાણ થઈ કે શોરૂમમાં 300થી વધુ Ola Activa પડેલી છે, જે સર્વિસ વગર અને રિપેર વગર પડી છે. હવે તો સ્પષ્ટ કહેવું છે કે જે હાલત અમારી છે તે તમારી ન બને, તેથી Ola Activa કોઈ લેશો નહીં અને પબ્લિકને જાણ કરો અને શેર કરો. સૌથી ખોટી after sale service Ola Activa. સાચી વાત સાંભળો અને શેર કરો, લોકો બચી શકે, કારણ કે આ Ola એક્ટિવાની સર્વિસ ખરાબ છે. Ola Activa લેશો નહીં અને કોઈ લેવા માંગતા હોય તો એમને આ વીડિયો જરૂરથી તમે શેર કરશો.